સમસ્યાને લઈને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સીલર શ્રી રંગ આયરેને રજૂઆત કરવાને લઈને કાઉન્સીલર શ્રી રંગ આયરે દ્વારા વડોદરા મહાનગરપાલિકા સભામાં સ્થાયી સમિતિમાં રજૂઆતો કરવામાં આવી હતી રજૂઆતને પગલે કોર્પોરેશનમાં નાગરિકોના વિવિધ કામોની મંજૂરી આપવામાં આવી હતી જેથી વોર્ડ નંબર નવના યુવા કાઉન્સીલર શ્રી રંગ આયરે નરસિંહ ચૌહાણ સુરેખા પટેલ ઉમિશા બસાવા તથા વોર્ડના કાર્યકર્તાઓ માટે ડોર સંગઠન સહિત વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા સ્થાયી કાઉન્સીલરે ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત કર્યું હતું વોર્ડ નંબર નવના વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં સેવાસીમાં આવેલ શ્યામલ થી પ્રિયા રસ્તે કાચો પાકો રસ્તો કાર્પેટ સિલિકોટ કરવાનું કામ સેવાસીમાં આવેલ પ્રિન્સ વિલાથી તો રેસિડેન્સી સુધી વરસાદી ગટર નાખવાનું કામ તો સેવાસીમાં આવેલ શિવાય હોસ્પિટલથી તક્ષશિલા બે દર્શનમ વાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ સેવાસિમા બિલ્ડક્ષ સિલા ફ્લેટ થી કેનલવાડા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ વગેરેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વોર્ડ નંબર 9 ના કાઉન્સિલરો વોર્ડ પ્રમુખ સંગઠનની ટીમ સહીદ સોસાયટીના પ્રમુખ સોસાયટી વિસ્તારના સ્થાનિકો એ ઉપસ્થિત રહીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી પર જ્યારે જ્યારે પણ કામો લક્ષી અને વિકાસ લક્ષી વાત આવે છે તો અગ્રેસર રહીને અમે ભારતીય જનતા પાર્ટીના એક નાના સૈનિક એટલે નાના કાર્યકર્તા તરીકે લોકોએ અમને રજૂઆત કરી હતી ચારે કાઉન્સિલરોએ મળીને જેને પણ રજૂઆત આવી છે ચારે કાઉન્સિલરોના માધ્યમથી ફ્લોર પર રજૂઆત કરી છે માન્ય ધારાસભ્ય શ્રી તેમજ સ્થાયી સમિતિના શ્રી એવા તમામ લોકોને અમે રજૂઆત કરી હતી ને ત્યારબાદ આજના દિવસે સેવાસી વિસ્તારની અંદર અમારા પાંચે પાંચ કામો એ આજે શ્યામલ એવન્યુથી લઈને મુખ્ય રસ્તો છે એને કાચો પાકો કરવાનું કામ સાથે પાણીના પ્રેશરના કામ એમ મળીને ટોટલ એક કરોડને વીસ લાખ જેટલા કામોનું વોર્ડ નંબર નવની અંદર અમે આજના દિવસે ખાતમુહૂર્ત કર્યું છે અને ખાસ કરીને અમારી સાથે વિસ્તારના તમામ લોકો સાથે વોર્ડ નંબર નવની ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ સૌ એકત્ર રહીને વિકાસલક્ષી કામોની અંદર આજના દિવસ ખાતમુહૂર્ત કર્યા છે ને આવનારા સમયની અંદર પણ એવા કેટલાય વોર્ડ નંબર નવની અંદર વિકાસલક્ષી કામો કરવા જઈ રહ્યા છે